સુરતના કુડસદ ગામે 80 દાયકાથી પારંપરિક શેરી ગરબા રમાય છે. ગામની જ ભજન મંડળી ઉપર ખેલૈયાઓ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. શેરી ગરબાથી ગામની એકતા વધે છે અને ખર્ચ પણ બચે છે અને મહિલાઓની સલામતી પણ રહે છે. કુડસદ ગ્રામજનો માટે શેરી ગરબા સૌથી સુરક્ષિત છે. તેમજ ગામમાં થતી પ્રાચીન નવરાત્રિ લુપ્ત ન થાય તે માટે ગ્રામજનો બહાર ગરબા રમવા જતા નથી.
આપ જોઈ રહ્યા છો, છેલ્લા 80 વર્ષથી અમારે કુડસદ ગામમાં એકદમ પરંપરા પ્રમાણે ગરબા રમવામાં આવે છે અને તેમાં લાઈવ ઓર્કેસ્ટ્રા અને લાઈવ ગાવાવાળા છે. એ તમામ જે ગાવાવાળા છે અને ઓર્કેસ્ટ્રાવાળા એ બધા અમારા ગામના જ છે અને મા અંબાને એમના આશીર્વાદ છે કે આ આયોજન બહુ વ્યવસ્થિત રીતે અમે કરીએ છીએ. અમારું ખાસ એના માટેનું આયોજન તો એટલા માટે કરીએ છીએ કે ભાઈ, આપણી ગામની દીકરીઓ અને વોવે જે બહાર આયોજન માટે જાય છે અને બહાર ગરબા રમવા માટે, એમાં જે પરિસ્થિતિઓ બને છે એ સમાજને અને બધાને ખબર જ છે.
છોકરીઓ એટલું ગામમાં મારે એક જ મેસેજ પહોંચાડવો છે બધાને કે ગામમાં અહીંયા જ ગરબા ચાલતા હોય, કોઈ હરેક ગામોમાં આવી રીતે ગરબા ચાલે તો કોઈ છોકરીઓ બહાર જવું ન પડે, જેથી ખર્ચા બી બચી જાય અને છોકરીઓ બી સુરક્ષિત, જેથી કોઈ જાતનો લવ જિહાદ છે કે કોઈ પણ એમ માનસિક ભોગ રીતે કોઈ છોકરીઓ એનો શિકાર ન બને અને આ જ રીતે આયોજન થવું જોઈએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે વર્ષો સુધી અમારા ગામમાં આ જ રીતે આયોજન થાય.